પણ ઓખો ઓખો અરે પૂછે યારસને, અરે રે આ બરડો કા ધોખો કરે. પણ ગાંડી એના થોડી ગાંડી પૂછે જોને ગીરને, અરે રે આજ મને મારો નાથો એ ક્યાં મળે, ક્યાં મળે તેદી, ક્યાં મળે તેદી? હે નાથા રે હે બોલ રે પાણે બેહણા તારા.
દરેક માતા બહેનોને ખાસ વિનંતી, સાહેબ આપના જ માટે આ રાસની શરૂઆત થઈ ગઈ હોય, બેઠેલા તમામ માતા બહેનો આ રાસ માટે જોડાય. Thank you. જય હો. જય નાથરા, જય નાથરા.
જીવે નાથો જીવે, નાથો જીવે, જીવે નાથો જીવે, નાથા રે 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 બોલ રે પાણે બેહણા તારા, હે નાથા રે બોલ રે પાણે બેહણા તારા, તને શોભે છે ગાંડી હાથના થાણે જબરો, નાથાણી જબરો મંડ્યો જામની હામે જા, નાથાણી જબરો મંડ્યો જામની હામે જા.
હાલ ના હાલ મોઢા હાલ, હાલ ના હાલ, હાલ મોઢા હાલ.
સાહેબ, ઘણી સંખ્યામાં માતાઓ બહેનો બેઠેલા હોય, ઘરનું આંગણું સમજી અને દરેકને ખાસ વિનંતી, જલ્દીથી રાસ માટે જોડાય, કારણ કે આવો રૂડો નાથા આતાના આંગણે પ્રસંગ હોય, કોઈને પણ તાણ ન કરવી પડે. સાહેબ, તમામ માતા બહેનો જેટલાને પણ રમતા આવડે છે તે તમામને ખાસ વિનંતી, જલ્દીથી આ રાસ માટે જોડાય. Thank you. જય હો, જય જય હો.
હા, રે સાંજ પડે તેદી હાલર ધ્રુજે. હે નાથા રે સાંજ પડે તેદી હાલર ધ્રુજે. એવું ધ્રુજતું ગાયક વાડ નાથાણી જબરો, નાથાણી જબરો માંડ્યો જામની હમે જાંગ. નાથાણી જબરો માંડ્યો જામની હમે જાંગ.
હાલ નાકા હાલ, હાલ મોટા હાલ, હાલ નાકા હાલ, હાલ મોટા હાલ.
એવી ગાડી લઈ હાલતો રે નાથો તેદી દુશ્મન થર થર ધ્રુજતા.
એવી ગાડી લઈ હાલતો રે નાથો તેદી દુશ્મન તડ તડ ધ્રુજતા.
એવી ગાડી લઈ હાલતો રે નાથો તેદી દુશ્મન થર થર ધ્રુજતા.
એવી ગાડી લઈ હાલતો રે નાથો તેદી દુશ્મન તડ તડ ધ્રુજતા.
એણે નીતિ રે એ ધર્મથી બારવાટ ખેલ્યા રે એ મોઢવાડિયા કુલે બોલે પણ એ પૂજતા. એવી ખમાયું એ ખમાયું રાજી મેરના મોતીડા.
આવી ખમાયું એ ખમાયું જાજી મેરના મોતીડા. ગાય ગાત્રા, ગાય ગાત્રા, ગાય ગાત્રા.
બધા માતાઓ બહેનોને વિનંતી, એક રાઉન્ડ કરે. માતાઓ બહેનોને વિનંતી કે એક જ રાઉન્ડ કરે, નાનકડો ભલે થાય પણ એક રાઉન્ડ કરો. ધન્યવાદ.
આપણા આ ભગીરથ કામની અંદર અને સુંદર મજાનું જે પવિત્ર આયોજન છે, તો એ આયોજનની શોભા વધારવા માટે મારા ધરમપુર લીલબાઈ આશ્રમના મહર્ષિ અમારા પરમ પૂજ્ય વંદનીય શ્રી દેવીમાં અહીં પધાર્યા છે. તેમનું લીલબાઈમાં સમાધાન સેવા સમિતિ અને અમારા